કાં જીગર, મજા આવે છે ને? હે?
આમ થાય કે.
નથી મજા આવતી? હે?
મજા આવે જોરદાર.
હા એમ.
રીટા લઈને આવી હમણાં ફરવા.
પાછું જો અહીંયા ચડવાનું આવી ગયું છે, તો ચડીને જોઈએ શું છે. આમ પેલી સાઈડ તો દરિયો જ છે, પણ ત્યાંથી આખો વ્યૂ દેખાશે કેવી રીતના છે. ચડવું છે? ચડી જાવ તો.
દિવાલ રાખજો.
જો અહીંયા બધી તોપ જ છે, કેટલી બધી છે જો તોપ. શું
આમ કેમ જતા છે? અહીંયા જ જાય, અહીંયા જ જાય.
ટાંક આવે જ ને એ લોકોને. તો જો દુશ્મનો વાર કરે ને તો સીધા જ અહીંયાથી ઉડાડી દેવાના. જો સામે હમણાં ત્યાં હતા અમે, ત્યાંથી પાછા ઉપર ચડી ગયા ફરીને. અને નીચે જો દરિયા કિનારો, કેટલા મોજા આવે છે એમ જો. દિવાલ હારે અથડાય છે. હે, છેક દિવાલ હારે અથડાય છે જો. ઓ દેખો દરિયો છે, આખો દરિયો છે, દૂર દૂર સુધી દરિયો દરિયો દરિયો.
જો આ અહીંયા છે દરિયો અને આ રીટા મમ્મી હાલ્યા આવે જો ધીરે ધીરે. મમ્મી ચક્કર નથી આવતા ને? જો શું રીટા, કેમ છે?
મજા મજા.
મજા મજા ને? દરિયો આવી ગયો જો.
દરિયો આવી ગયો, મારી ફેવરિટ જગ્યા દરિયા કિનારો આવી ગયો.
મમ્મી ધ્યાન રાખજો, ચક્કર નથી આવતા ને? ઠીક, તો વાંધો નહીં.
મમ્મી પૂછો મજા આવે ને?
કેમ રહ્યો?
મજા આવે છે.
મજા આવે હે ને? બસ તારે મજા મજા.
ફરવાનું હોય એટલે કોને નો મજા આવે? હે, પાછો વળવું પડશે?
પાછું તો પડશે. જો આમે પૂરું નથી જાય.
સામે તોપ આવે અહીંયા જતા આવી. ચાલો, મજા આવે છે ફરવાની. તમે બધા આવજો કિલ્લે ફરવા, મજા આવશે. આમ તો અહીંયા ફરીએ તો 1.5-2 કલાક જેવું નીકળી જાય એવું છે, પણ અમે ફરીએ જ છીએ, પણ બ્લોગમાં એટલું બધું કન્ટિન્યુ નથી રાખી શકતા અમે, એટલે તમને જે જોવા જેવું છે ને શોર્ટ શોર્ટ બતાવીએ છીએ. તો આખો વિડીયો જોજો, સ્કીપ ન કરતા. બહુ એટલે બહુ મજા આવશે તમને લોકોને.
આ પિક્ચર મજા આવી.
જો અહીંયા નીચે કેટલી બધી તોપ છે અને બધી તોપ છે ને ઓરિજિનલ છે, ડુપ્લિકેટ નથી.
આમ રાખો.
જો અહીંયા કેટલી બધી તોપ છે,
ટોપું જોરદાર છે.
ઓરિજિનલ છે આ બધી તોપ. અહીંયાથી ટાંકતા હશે દુશ્મનોને.
જહાજ ને નહીં, જહાજ આવતા હોય ને દુશ્મન.
હે હા, દુશ્મનોના જહાજ આવતા હોય ને પછી ઉડાવી દે તોપથી.
દરિયો દરિયો દરિયો, જો મોજા કેવા આવે છે. પછી સામે દિવાલ રહી ને ત્યાં અથડાશે. ને અહીંયા જો કોઈ જેવું છે નાનું એવું, તેને ઊંડું ઊંડું છે. આમાં બહુ જબરા કેદી હશે ને પૂરી દેતા હશે નહીં જગર, માથા ભારે હશે ને જે પાગી જતા હશે એના કુઈમાં પૂરી દેતા હશે. તો જો આ લાઇટ હાઉસ છે, જો કેટલું મોટું છે લાઇટ હાઉસ. અને બેસવાની વ્યવસ્થા છે. આ સાઈડ પાછી તોપ આવી ગઈ છે અને હવે છેલ્લું સ્ટેન્ડ છે. તો જો આ લાઇટ હાઉસ છે ને અટલ બિહારી વાજપેયીના સમયમાં બનેલી છે. જીગર, એ ભાઈએ કીધું. જીગર નિરીક્ષણ કરે છે અને આ જીગર આનું નિરીક્ષણ કરી રહ્યા છે. જીગર, શું જાણવા મળ્યું?
આપણે હમણાં જે ઓલા કને જગ્યાએ ગયા હતા ને, મોટો જબરો ડંકો હતો.
ક્યાં? હા હા હા
ત્યાં કંઈક બનાવ એવો બનતો ને, એ ડંકો વગાડતો.
બરાબર, હા હા.
પછી એવો ને એવો ડંકો બીજી જગ્યાએ હતો, એવો ડંકો ત્રીજી જગ્યાએ હતો. દીવ ગામ લગી હતો.
હા હા
એટલે આખા દીવમાં ખબર પડી જતી કે આ ફોર્ટ અહીંયા કંઈક બનાવ બન્યો.
બરાબર. તો જે આ સૌથી ઊંચું જે છે ને કિલ્લાની જગ્યા, અહીંયા અમે પહોંચી ગયા છીએ અને અહીંયાથી અમે આખો કિલ્લો ફરી લીધો છે. જો સામે પાર્કિંગ રહ્યું ત્યાંથી એન્ટ્રી કરી હતી અમે. પાર્કિંગમાંથી એન્ટ્રી કરીને આખો કિલ્લો કલાક દોઢ કલાક જેવું થયું અમારે ફરતા. જો આ બધું ફરી લીધું છે, આ બધી જગ્યાએ આખો કિલ્લો જો દેખો. આખા કિલ્લામાં ફરી લીધું છે. અમારે 2 કલાક જેવું થયું છે, પણ અમે તમને શોર્ટમાં દેખાડ્યું છે. હવે અમે અહીંયા ઉપર હતા ને, અહીંયા જો. ઓ my God. હાથી હવે અહીંયા ઉતરીએ છીએ. હા, હવે અહીંયા ઉતરી જઈએ આપણે. ચડતા જ નથી બીક લાગતી, ઉતરતા બીક લાગે નહીં? એમ થાય પગ લપસી જાય છે તો. હજી પાછું ઉતરવાનું આવ્યું છે. હવે તો બધી જગ્યાએ ઉતરવાનું જ આવશે નીચે. હમણાં ચડ્યા એટલે જો ચાલશે, હવે થાકી ગયા છે ને. તો જો અમે ગંગેશ્વર પહોંચી ગયા છે ને એનો દરિયો છે, જો કેટલા મોજા આવે છે. દેખો. આપણે દ્વારકા ગયા અહીંયા આવું જ હતું નહીં? હા, દ્વારકા ગયા ને તો આ પાણી છે કે આપણે અહીંયા ઊભા હોય ને ત્યાં છે કે આવે.
હાઈટાઈટ નથી.
હા હા
અહીંયા સુધી આવે છે.
હા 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 જો.
આ તો પાણી ઊંચી બનાવી.
હા હા.
બરાબર.
જો ગંગેશ્વર મહાદેવ અંદર જવાનો ગેટ છે અહીંયા ગંગેશ્વર મહાદેવનો.
જો મારું સુસ્વાગતમ કરે છે અહીંયા ગંગેશ્વર મહાદેવ. ગંગેશ્વર મહાદેવ. પગથિયા ઉતરવાના છે આપણે અંદર. અંદર પાંચ શિવલિંગ છે, દેખાડું તમને અંદર જઈ. ઓહો, કેટલું બધું પાણી આવે છે! હું કેટલું પાણી આવે છે!
આ ગંગેશ્વર મહાદેવની મંદિરની નીચેનો સીન છે અને અહીંયા પાણી આવે છે દરિયાનું અંદર. જો, દરિયાનું પાણી છે અંદર. જો, મમ્મી ને રીટા ગયા અંદર. લિંગ છે પાંચ, છેક દરિયાનું પાણી અંદર આવે છે. મસ્ત પેલેસ છે. જો, રીટા ને મમ્મી ગયા દર્શન કરવા. જો, છેક અંદર પાણી આવતું રહે. હા, મમ્મી એ આવ્યું. જો પાણી, જોરદાર પાણી આવ્યું. જો, પગથિયા લગી આવી ગયું. જો, આઉટ થઈ જાય. હા, અહીંયા છેક પાણી આવી જાય, આમ પગ લગી. બધી લિંગ પાણીમાં વહી જાય. જો,
આ જો ગંગેશ્વર મહાદેવ છે, પાંચ શિવલિંગ છે અને અહીંયા જો પાણી આવે. ઓ બાપરે, કેવું પાણી આવે છે જો અહીંયાથી. જીગર, પલળી જવાય એવું છે.
આમ તો જો, ખબર નથી અહીંથી આવે ને અહીંયા સારું.
તો પણ તમે પલળી જાત અહીંયા જીગર. મમ્મી અહીંયા, અહીંયા, હા મમ્મી, મમ્મી
શું કરે મમ્મી
ઊભા છે, અહીંયાથી આવતા રહ્યો.
અહીંયા? હાલો, અહીંયા ક્યાં જાવ?
જોરદાર ગરમી બહુ છે. હા, ગળતી છે.
આ જોરદાર લો.
એ આવ્યું.
અહીંયા સેટ આવે રીટા.
આપણી ઉપર ઉડે છે.
આયુ.
આયો.
રીટા, મોબાઈલ નું ધ્યાન.
હા હા,
ઉપર આ ઉપર.
ના ના, નહીં આવે. અહીંયા
તમને
આ કઈ જગ્યા કીધી હમણાં તમે?
હા, bird sanctuary
Bird sanctuary. હમ હમ
Sanctuary.
હમ
છે ને પાર્ક કરી દેજો.
તો જો અમે બર્ડ સેન્ચુરી પહોંચી ગયા છીએ. હમણાં અંદર જઈને દેખાડીએ તમને લોકોને કેવું છે.
આ સાઈડ પાર્ક કરી દો ને.
અહીંયા છે એન્ટર થવાનો ગેટ. તો જો અહીંયા બર્ડ સેન્ચુરી અમે આવી ગયા છીએ અને અહીંયા અમારે બોટિંગ કરવાની છે.
હાલો.
મમ્મી, હાલો ને, બેઠા છો તમે કોઈ દિવસ?
એટલે શું થાય છે? ના થાય. આપણે હોર્ડિંગ નથી ગયા હતા દ્વારકા જઈને.
જો મમ્મીને બીક લાગે છે, આવતા નથી. હમણાં તો કહેતા હતા ફરી જ લેવું છે, હવે હાલો. આમાં આમને પગ નો દુખે.
દ્વારકા જતા નથી પપ્પા બે હતા ઈ.
આ પહેરાવે જ છે તમને, પછી શું જેકેટ પહેરે દે છે. આ બેન ને નહોતું પણ નો મમ્મીએ લઈ લીધા. અહીંયા જો અમારે બોટિંગ કરવાનું છે ને, એટલે જેકેટ આપ્યા છે બધા એને. જેકેટ પહેરીને પછી બોટિંગમાં જઈશું. એમ મમ્મી જો આના ના આના કરતા આવી ગયા છે,
લે રીટા, ખતરો કે ખેલાડી જાતા હોય ને એવું લાગે.
ના પાડતા હતા. હે, ખતરો કે ખિલાડીમાં.
ખતરો કે ખેલાડી જાય નથી શરૂઆતમાં આવી પહેરતા બધું સેફટી.
હા હા હા, જેકેટ પહેરે છે
ચાલો, તો હું રેડી થઈ ગયો છું બોટિંગ માટે. લો, હવે રીટા ખતરો કે ખેલાડીમાં જવા માટે તૈયાર થઈ ગઈ છે. ઢાંટણા.
હા, તો બાંધી દીધા.
તો બાંધવા જ પડે અંદર.
લાગે બધું.
હે,
ક્યાં લાગે?
પેક જ કરવું પડે. બોટમાં જવું હોય, પાણીમાં જવું હોય તો.
શું રીટા કેસ?
મજા આવે છે ફરવાની.
નહીં, ફૂલ ભરતી છે ને પાછી 11 વાગી ગઈ નહીં. અત્યારે તો બને રક્ષાબંધન પછી અમારે ખુલે બધું.
હે, હા, એમને રક્ષાબંધન પછી ખુલે છે.
અત્યારે કોઈ મહેમાન છે, કોઈ સાહેબ છે.
સાહેબ છે, મહેમાન છે તો જ, બાકી નહીં.
તો જ જવા દે, બાકી નહીં.
બીજા પબ્લિક નહીં, પબ્લિક માટે નથી.
હા હા, બરાબર.
જો આ બોટમાં જવાનું છે અમારે. હા, ચંપલ કાઢી નાખવાના છે, રાખો પહેરેલો.
ચાલશે ભાઈ.
પણ ધ્યાન રાખજો.
જો જીગર જાય છે અંદર બોટમાં બેસવા માટે.
ચાલો માસી.
શું જીગર?
હાલો.
અહીંયા જો મમ્મીને ધરાર લઈ જાય છે.
આ બે હાથ
હા, અહીંયા દ્વારકા કે અહીંયા આવું?
ફરી જ લેવું, ફરી જ લેવું, તો ફરી લેવામાં આવે બધું આવી જ જાય મમ્મી.
આંટી ના આગળ જાવ.
જવાનું છે તો જો હવે મારો વારો આવ્યો છે જવાનો.
લાઈવ રાખ. ખતરો કે ખેલાડીમાં જતો હોય એવી રીતે.
કડી સોના તું સોના સોના પછી આમ ભાગી જાય.
શું મમ્મી?
આલે ભાઈનો.
મમ્મી આમ
લે દુર્બીન.
આ જોજો પક્ષી.
નહીં નહીં, તું આપી દે, પિયુષ આપી દે ને.
દૂરબીન છે. હા, દેખાય છે પક્ષી.
આપો તો.
હે, દેખાય છે ભઈલા?
હા, સેટિંગ કરી દો આંખ તમારે.
હા, સેટિંગ કરી દો. ચશ્મા કાઢવા પડશે. ચાલુ છે ને?
ધક્કો ક્યાં મારે?
સોમનાથની જય બોલો.
સોમનાથની જય, શંકર ભગવાનની જય.
જય. આ તો તૂટી ગયેલું છે.
ચાલશે.
ચાલશે ને? દેખાય છે, દેખાય છે.
લો, હવે અમે રવાના થઈ ગયા છે બર્ડ સેન્ચુરીમાંથી પક્ષી જોવા માટે.
હમ
દેખાય રીટા?
નથી દેખાતું ત્યારે.
તું ક્યાં જોવે છે?
આમ દૂરનું દેખાય છે.
આમ એકદમ આમ એમાં નાખી દે. બિલોડી રાતમાં જોતો હોય ને એમ જો દેખાણો.
હા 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 દેખાય છે, પણ પક્ષી નથી દેખાતું.
હે, પક્ષી આવશે.
હા,
પક્ષી પાણી ફૂલ ભરતી છે ને એટલે દેખાય નહીં.
મમ્મી જોવો તો.
આમ નાખી. શિયાળામાં હોય ને ત્યારે વધારે આવશે.
હવે ઉપર થતા હતા આપણને રીતે કોણ આવે?
મસ્ત નજારો છે, પણ થોડોક તડકો છે સાથે સાથે, પણ સારું છે, મજા આવે.
મજા આવે છે પણ. અને સ્પેશિયલ ફોર thanks Shilpaben.
હા, શિલ્પાબેન.
જો સામે પેન્ટેસ્ટો
ક્યાં છે?
એ તો સામે પેન્ટેસ્ટો છે.
હા, એ
જોયું? હા, દેખાય. એમ એમ દેખાય.
આ સાવ નજીક દેખાય, આપણી પાસે જોઈને એવું લાગે છે.
પક્ષી રહ્યો જો, બધા જોવા એ.
સ્પીડ થોડીક વધી છે હવે.
પકડી હો ગોટી.
સ્પીડ પકડી અને રીટા થોડુંક થોડુંક બીવે છે અને મમ્મી થોડાક થોડાક બીવે.
ના હો, મને નથી બીક લાગતી. હવે ન લાગે, પેલા લાગી. બીક લાગતી.